ફરી એકવાર Gujarat Firstનું બઝર વાગ્યું છે. વધુ એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. હેલ્મેટ ન પહેરનારાઓ માટે સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને હવે જો હેલ્મેટ પહેર્યા વિના તમે વાહન ચલાવ્યું તો લાયસન્સ જઈ શકે છે. જી હા, હેલ્મેટ વિના ઝડપાયા તો લાયસન્સ સસ્પેન્ડ કરી શકો તેવું હાઈકોર્ટે કહ્યું છે. ત્રણ વાર હેલ્મેટ વિના ઝડપાય તો લાયસન્સ સસ્પેન્ડ કરો. ટ્રાફિક મુદ્દે સુનાવણી દરમિયાન હાઈકોર્ટે આ કડક ટિપ્પણી કરી છે. વાહન ચાલકોમાં હજુ પણ હેલ્મેટને લઈ કોઈ જાગૃતતા નથી. ફિઝિકલને બદલે ઈ ચલણ આપવાનું રાખો તેવું પણ હાઈકોર્ટે કહ્યું. ચાર મુદ્દા પર ખાસ ધ્યાન આપવા પણ હાઈકોર્ટે આદેશ કર્યો છે. આજ અંગે વધુ વાતચીત કરીશું. અમારા સહયોગી વિજય દેસાઈ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. વિજય, હેલ્મેટનો મુદ્દો ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે, કડક કાર્યવાહીની ઘણી બધી વાર વાતો કરી, હવે ફરી એકવાર આ કડક કાર્યવાહીનો આદેશ આપવામાં આવ્યો છે. આખરે હાઈકોર્ટે શું અવલોકન કર્યું, શું આદેશ આપ્યા?
બિલકુલ, હાઈકોર્ટે અગાઉ પણ કહ્યું હતું કે પંદર દિવસમાં અમે તમારી કામગીરીની સમીક્ષા કરીશું કે રોડ પર જે હેલ્મેટ વગર નીકળે છે. એ વખતે હાઈકોર્ટે કહ્યું હતું કે બાઇક પર બેસનાર એટલે કે ટુ વ્હીલર પર બેસનાર આગળ પાછળ બંને વ્યક્તિ હેલ્મેટ પહેરેલા હોવા જોઈએ. જો કે આજે જે સુનાવણી થઈ તેની અંદર હેલ્મેટ, ટ્રાફિક, નો પાર્કિંગ આ બધી જ મામલો મુદ્દાઓ છે તેનો સમાવેશ હતો, જેની અંદર ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ સૂચન પણ કર્યું છે કે જો વ્યક્તિ ત્રણ વખત હેલ્મેટ વગર પકડાય છે તો તેનું લાયસન્સ અમુક દિવસ માટે સસ્પેન્ડ કરી શકો છો. એટલે આ જે હેલ્મેટ નથી પહેરતા એવા લોકો માટે હવે આ ચેતવણી સમાન કહી શકાય, કારણ કે ગુજરાત હાઈકોર્ટના આ સૂચન બાદ છે સ્વાભાવિકપણે છે જે ટ્રાફિક પોલીસ છે તે સક્રિયપણે કામગીરી કરશે, કારણ કે બીજી તરફ રાજ્ય સરકાર અને ટ્રાફિક પોલીસને અમદાવાદ પોલીસ દ્વારા જે સોગંદનામા કરવામાં આવ્યા હતા તેની અંદર કહેવામાં આવ્યું હતું કે નવ ઓગસ્ટે ચીફ સેક્રેટરીએ પોલીસ કમિશનર સાથે બેઠક કરી હતી, ત્યારબાદ ઓગણીસ તારીખે પણ બેઠક થઈ હતી, પરંતુ આ બેઠકો બાદ છે એટલે કે પહેલી ઓગસ્ટથી લઈને ઓગણીસ તારીખ સુધીમાં અમદાવાદ ટ્રાફિક પોલીસે એકતાલીસ હજાર ચારસો ને એક જેટલા ટ્રાફિક નિયમ ભંગના કેસ નોંધ્યા છે, જેમાં નો પાર્કિંગની અંદર પાર્કિંગ કરવા બદલ એકવીસો જેટલા જે દંડ છે તે પણ એકવીસો જેટલા કેસ નોંધ્યા છે અને દંડ પણ વસૂલવામાં આવે છે. જોકે હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે તમે આની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરો, એટલે કે એઆઈ ટેકનોલોજી વાપરો અથવા તો ઈ ચલણ મારફતે તમે આ દંડ છે તે વસૂલો, તમે આ પ્રકારે ફિઝિકલ ચલણ આપવાનું બંધ કરો, એક પણ આ સૂચન કરવામાં આવ્યું છે. ઉપરાંત એક મહત્વપૂર્ણ સૂચન એ પણ કરવામાં આવ્યું છે કે ટ્રાફિક સિવાય આજે પોલીસ વિભાગની અંદર જે ખાલી જગ્યાઓ પડી છે તે જગ્યાઓની ભરતીના રોડ મેપ સાથે આગામી સમયમાં આવવા માટે રિપોર્ટ કરવા માટે સોગંદનામું કરવા માટે કહેવાયું છે, કારણ કે કોર્ટે એ પણ ટિપ્પણી કરી છે, એક બાજુ દેશનો યુવાન બેરોજગાર છે અને તમારી પાસે વેકન્સી પણ છે તો તમે ભરતી શા માટે નથી કરતા? એક આ મહત્વપૂર્ણ સૂચન રહેલું છે. ઉપરાંત અન્ય જે પોલીસ દ્વારા જે ખાસ કરીને લોકેશનો અંગે જે માહિતી આપવામાં આવી છે કે કેટલાક લોકેશન એસ્ટાબ્લિશ કરવામાં આવેલા છે કે જ્યાં આ પ્રકારે રોંગ સાઈડ ડ્રાઈવ નો પાર્કિંગ ઝોન અને હેલ્મેટ, આ તમામ મુદ્દે છે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ જોવાનું એ રહેશે કે જે ચાર સૂચન કરાયા તે પૈકીનું આ જે પોલીસ ભરતીવાળું એ મહત્વપૂર્ણ હતું. એ ઉપરાંત જે ટેકનોલોજીના ઉપયોગની વાત હતી તો તેની અંદર પોલીસને બોડી કેમ જે કેમેરા છે તેનો ઉપયોગ કરવાનું પણ સૂચન કરવામાં આવેલું છે. એ સિવાયનું મહત્વનું એ ટિપ્પણી એ પણ છે કે જે અધિકારીઓ એફિડેવિટ દાખલ કરે છે એ એક વખત રસ્તા પર જઈને સ્ટડી કરે અને ત્યારબાદ એફિડેવિટ દાખલ કરે, અન્યથા આ તો સવાલ જવાબવાળી એફિડેવિટ બની રહેશે. હાઈકોર્ટની આ ટિપ્પણી ઘણી ગંભીર કહી શકાય, કારણ કે માત્ર ઓફિસોમાં બેસીને સાહેબશ્રીઓ ત્યાં એફિડેવિટ દાખલ કરી દેતા હોય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિથી જાણે અજાણ હોય છે. એ સિવાયની મહત્વની ટિપ્પણી એ છે, સૂચન એ છે કે શહેરમાં રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પંદર વર્ષના પ્લાનિંગ માટે એક્સપર્ટ બોડીની ઓળખ કરો. જો કે આ મુદ્દો ઘણો પેચીદો પણ કહી શકાય, કારણ કે પંદર વર્ષના જે પ્લાનિંગ સાથેની જે કરવાની હોય તો એના માટે અહીંયા મ્યુનિસિપલનું આખું તંત્ર પણ આની અંદર સંકળાયેલું હોય. સામંજસ્ય સદાય સંકલન કરીને આ પ્રકારના જે પ્રશ્નો છે તેનો નિવેડો લાવી શકાય. પરંતુ હવે જોવાનું એ રહેશે કે પોલીસ આખરે કાર્યવાહી કેવી કરે છે. જો કે હાઈકોર્ટના સૂચન બાદ છે તે સક્રિયપણે કામગીરી જોવા મળશે, પરંતુ હવે આ સમગ્ર મામલે વધુ સુનાવણી છ સપ્ટેમ્બરે હાથ ધરવામાં આવશે. વિકાસ.
બિલકુલ વિજય, પરંતુ હેલ્મેટ જે પેચીદો પ્રશ્ન છે, ઘણા વર્ષોથી વારંવાર કહેવામાં આવે છે કે હવે તમે હેલ્મેટ પહેરો, પરંતુ છતાં પણ લોકો હેલ્મેટ નથી પહેરતા અને તેના કારણે અકસ્માતના બનાવમાં લોકોના મૃત્યુ પણ થતા હોય છે. શું હવે હાઈકોર્ટ તરફથી તો આદેશ આપી દેવામાં આવ્યો છે, શું તેનું ખરા અર્થમાં રાજ્યમાં અમલીકરણ થશે ખરા?
બિલકુલ, અમલીકરણની જવાબદારી માટે પોલીસ તંત્ર છે. અમલીકરણ કરાવવા માટે તંત્ર તરીકે કોર્ટ પોતાના સૂચનો આપે છે, પરંતુ મહત્વની જવાબદારી તો જે તે વ્યક્તિની એટલે કે નાગરિકોની પણ બને છે. નાગરિકો આ પ્રકારે કાયદાનું પાલન કરે તે પણ આવશ્યક છે, કારણ કે અત્યારે જે હિયરિંગ થયું તેની અંદર પોલીસ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે અમે પણ આ મેટ્રો સિટીના જે નાગરિકો છે તેમનો સહકાર ઈચ્છીએ છીએ, લોકો પોતે સહકાર આપે અને આ પ્રકારે ટ્રાફિકના નિયમોનું પાલન કરે જેથી અમને પણ સરળતા રહે અને કોઈ પણ પ્રકારના અકસ્માતમાં જે જીવ જાય છે લોકોના તેને પણ આપણે જાનહાનિ છે તેને પણ બચાવી શકીએ. જો કે ગુજરાત હાઈકોર્ટે એક મહત્વના બે ઉદાહરણ પણ આપ્યા હતા કે દિલ્હી અને દેહરાદૂનની અંદર તો કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ વગર જોવા મળતો નથી, એટલે કે ત્યાં પણ કાયદાના પાલનને લઈને લોકો પણ જાગૃત છે અથવા ત્યાંની પોલીસ પણ સક્રિયપણે કામગીરી કરે છે, એ પણ બે મહત્વના મુદ્દા છે. તો એ જ પ્રકારે અમદાવાદની અંદર, ગુજરાતની અંદર પણ લોકો પણ પોતે જાગૃત થાય, પોતે ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને સાથે સાથે પોલીસને સહકાર આપે અને પોલીસ પણ સક્રિયપણે કામગીરી કરે તો આ જે પેચીદો પ્રશ્ન છે તે કાયમી ઉકેલ લાવી શકાય છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.